પ્લાસ્ટિક વિરુદ્ધના જંગમાં સહભાગી બની વડાપ્રધાનશ્રી આપેલા સો દિવસના સમદાયના સંકલ્પને ચરિતાર્થ કરીએ જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી સૌ સાથે મળી વડાપ્રધાનશ્રીના પ્રદૂષણ મુક્ત ભારતના સંકલ્પને સાકાર કરીએ ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ સિંગલ યુઝ પ્લાસ્ટિક વપરાશના પ્રતિબંધ અર્થે જનજાગૃતિ અભિયાનનો શુભારંભ ગોયા તળાવને સ્વચ્છ બનાવવાના કાર્યક્રમમાં સહભાગી બનતું પ્રશાસન અધિકારીઓ સંસ્થાઓ અને શહેરીજનોએ સાથે મળી ગોયા તળાવની ગંદકીને દૂર કરવા કર્યું શ્રમદાન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે કેન્દ્ર સરકાર દ્વારા પર્યાવરણની જાળવણીની સાથે સમગ્ર દેશ પ્રદૂષણ મુક્ત બને તે માટે લોકોમાં જાગૃતિ આવે તેવા શુભાશય સાથે તારીખ બાવીસમી મેથી પાંચમી જૂન દરમિયાન જનજાગૃતિ પખવાડિયાની ઉજવણી કરી હતી જેના ભાગરૂપે આજે આણંદ સ્થિત ગોયા તળાવને સ્વચ્છ બનાવવાના કાર્યની સાથે સિંગલ યુઝ પ્લાસ્ટિકના વપરાશના પ્રતિબંધ અર્થે જનજાગૃતિ અભિયાનનો શુભારંભ કાર્યક્રમ જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી મ્યુનિસિપલ કમિશનર શ્રી મિલિંદ બાપના જિલ્લા વિકાસ અધિકારી શ્રી દેવાહુતી અને ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો હતો આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ મહાનગરપાલિકા દ્વારા પ્લાસ્ટિક વિરુદ્ધના જંગમાં તમામ લોકોને સહભાગી બનાવવા બદલ અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે શ્રી આપેલા સો દિવસના શ્રમદાનનું આહવાન સાકાર કરવા આજે નગરજનોની સાથે જિલ્લા પ્રશાસનના અધિકારીઓ પણ જોડાયા છે આપણે આપણા જીવનમાંથી પ્લાસ્ટિકને તિલાંજલિ આપવી પડશે તેમ જણાવતા કલેકટરશ્રીએ ઉમેર્યું હતું કે ઓછામાં ઓછો કચરો ઉત્પન્ન થાય તેવા કાર્ય દ્વારા સ્વચ્છતાને જીવન મંત્ર બનાવીએ શ્રી યોગેશભાઈ પટેલે સ્વચ્છતાના કાર્યમાં જોડાયેલા સો લોકોને અભિનંદન પાઠવી શહેરને સ્વચ્છ બનાવવા પોતાનું મહામુલું યોગદાન આપતા સ્વચ્છતા કર્મીઓના કાર્યને બિરદાવ્યું હતું આ કાર્યક્રમમાં ઉપસ્થિત અનુભવના હસ્તે આણંદ મહાનગરપાલિકાના સફાઇ કર્મીઓ તરીકે ફરજ બજાવતા અને શ્રેષ્ઠ કામગીરી કરતા પાંચ સફાઈ કર્મીઓને પ્રત્યેકને રૂપિયા દસ હજારના ચેક આપીને તેમનું જાહેર સન્માન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી મ્યુનિસિપલ કમિશનર શ્રી મિલિંદ બાપના જિલ્લા વિકાસ અધિકારી શ્રી દેવાહુતી અને ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ સહિત સંકલનના અધિકારીઓ તથા અન્ય મહાનુભાવોની સાથે વિવિધ સંસ્થાઓ અને શહેરીજનોએ સાથે મળીને ગોયા તળાવમાંથી પ્લાસ્ટિક કચરો ગંદકી દૂર કરવા શ્રમદાન કર્યું હતું રિપોર્ટર ભૂમિકા પંડ્યા આણંદ આજ રોજ બાવીસમી મેથી શરૂ થનાર અને પાંચમી જૂન સુધી પાંચમી જૂન જે કે વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે આખા વિશ્વમાં જેની ઉજવણી કરવામાં આવે છે તો આ બે અઠવાડિયા સુધીની સતત પ્રવૃત્તિઓ અને આ વખતની વિશ્વ પર્યાવરણ દિવસની થીમ છે એન્ડિંગ પ્લાસ્ટિક પોલ્યુશન ગ્લોબલી તો આ થીમ અંતર્ગત આપણે આજે મહાનગરપાલિકાના ઉપક્રમે ગોયા તળાવની શ્રમદાનની કામ કામગીરીનો આ એક કાર્યક્રમ યોજવામાં આવ્યો જેમાં મોટી સંખ્યામાં એનજીઓ તરફથી પણ વ્યક્તિ જે સ્વયંસેવકો આવ્યા છે જે અહીંયા પોતાની શ્રમદાન ફાળવવા માટે આપણે જાણીએ છીએ કે જે સ્વચ્છ ભારતનો જે એક લક્ષ્ય છે આ લક્ષ્યને અચીવ કરવા માટે આપણને સૌથી પહેલાં તો જે કચરો ઉત્પન્ન કરીએ છીએ અને જે જાહેર સ્થળો ઉપર જે કચરો નાખવાની જે એક બિહેવિયલ ચેન્જની જે ખૂબ આવશ્યકતા છે આ બિહેવિયલ ચેન્જની પણ એક થીમ આપણે આખા બે અઠવાડિયાના એક કાર્યક્રમો નક્કી કરવામાં આવ્યા છે જેના અંતર્ગત આણંદ શહેરમાં આણંદ જિલ્લામાં તમામ તાલુકાઓમાં જુદી જુદી પ્રવૃત્તિઓ આગામી પંદર દિવસોમાં જુદી જુદી પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવનાર છે મારી આણંદ જિલ્લાના તમામ લોકોને અપીલ છે કે જાહેર સ્થળો ઉપર કચરો ફેંકવાનો સાવ બંધ કરી દઈએ જ્યારે પણ બજારમાં જઈએ તો પોતાની પાસેથી પોતાના ઘરેથી એક કાપડની થેલીનો વપરાશ ચાલુ કરીએ જેથી જે નવો પ્લાસ્ટિકનો કચરો ઉત્પન્ન થાય છે અને જેના લીધે વરસાદમાં માં પણ ડ્રેનેજ ચોકઅપના સ્ટ્રોંગ વોટર ચેકઅપ ચોકઅપના પણ પ્રશ્નો ઉદભવતા હોય છે તો તમામ લોકોને રિક્વેસ્ટ છે કે આ પ્લાસ્ટિકનો જે ન્યુસન્સ છે આ આપણે આજથી જે બિહેવિયર ચેન્જ કરીએ અને આપણી ભાવિને પણ અત્યારથી આ વિશે અવગત કરીએ જેથી ભવિષ્યમાં આ પ્લાસ્ટિકની સમસ્યા આપણે મુક્ત થઈ શકે અને આનંદ પણ એક પ્લાસ્ટિક ફ્રી આનંદનું નિર્માણ થઈ શકે થેન્ક યુ આજે પાંચ જૂનથી સમગ્ર આણંદ જિલ્લામાં પર્યાવરણ દિવસની ઉજવણી સ્વરૂપે સ્વચ્છતાના આગ્રહી એવા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના મંત્રને ચરિતાર્થ કરવા માટે આજે આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાં આજે સભાઈ અભિયાનની શરૂઆત કરી છે ખાસ કરીને સિંગલ યુઝ પ્લાસ્ટિક કે જે અત્યારે સૌથી ધરતીનો એક દુશ્મન થઈ રહ્યો છે આ ધરતીને જો કોઈ બગાડી રહ્યું હોય તો એ પ્લાસ્ટિક બગાડી રહ્યું છે અત્યારે આ બે વીકનો જે કાર્યક્રમ સરકારશ્રી તરફથી થઈ રહ્યો છે તો એમાં મારી દરેક નાગરિકોને એક નમ્ર વિનંતી છે કે બને ત્યાં સુધી આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ કરવાનું ટાળીએ આપણે બજારમાં જઈએ તો ઘરેથી કપડાંની થેલી અથવા બીજી કોઈ વસ્તુ લઈ જઈએ કે પણ એ પ્લાસ્ટિકનો ઉપયોગ આપણે ન કરીએ તો એક તમે એક મોટી સેવા કર્યા બરાબર છે આ પર્યાવરણની સેવા કરવા બરાબર છે આજે આણંદ મ્યુનિસિપલ કમિશનર તરફથી આ શ્રમદાન યોજાયું છે આજે તમામ નગરપાલિકાના કર્મચારીઓ કર્મચારીઓ શ્રી શ્રી કલેક્ટર શ્રી કલેક્ટરશ્રી શ્રી અને મ્યુનિસિપલ કમિશનર સાથે સમગ્ર નગરપાલિકાની ટીમ આજે એ શ્રમદાનમાં જોડાય છે મોદી સાહેબ જેમ કહે છે કે વર્ષમાં એક દિવસ આપ શ્રમદાન કરશો તો આ દેશની એક મોટામાં મોટી સેવા કર્યા બરાબર છે તો આપણે બીજું ન કરીએ તો આપણું ઘર આપણું ફર્યું અને આપણું શેર ચોખ્ખું રાખીએ અને આ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ આપણે કાઢીએ એ જ આપ સૌને મારી વિનંતી છે અસ્તુ ભારત માતાજી જય